खुसरो दरिया प्रेम का उल्टी बाकी धार, जो उतरा सो डूब गया, जो डूबा सो पार।
આજે ઇન્ટરકાસ્ટ મેરેજ કરવા એટલે સાવ નોર્મલ વાત થઈ ગઈ છે, પરંતુ આપણે વાત કરી રહ્યા છીએ 1961ની, કે ત્યારે ઇન્ટરકાસ્ટ તો શું, સેમ કાસ્ટના લવ મેરેજ કરવા એ પણ એક ઘણી મુશ્કેલીનું કામ હતું. એ સમયે આ દાદા અને દાદીએ ભાગીને ઇન્ટરકાસ્ટ લવ મેરેજ કર્યા હતા.
કશું નહીં, એકબીજાને અનુકૂળ થવાનું, ગમતા રહીએ.
ગમતા રહીએ ને જમતા રહીએ.
વર્ષો જૂનો પ્રેમ આજે પણ તાજો રાખનાર આ કપલ છે અમદાવાદનું, જેમાં વાત છે જૈન યુવક હર્ષદભાઈ અને બ્રાહ્મણ યુવતી મૃદુલાબેનના અમર પ્રેમની. 89 વર્ષે પણ આ કપલ કેવી રીતે લગ્ન ગ્રંથિથી જોડાયા તે પાછળની ઇન્ટરેસ્ટિંગ સ્ટોરી છે.
અને બ્રાહ્મીણ બાય કાસ્ટ હું, મારા મિસ્ટર જૈન.
કોઈ જગ્યા આજ દિન સુધી નથી થઈ એ ફેમિલી જોડે મારે તારે એક જ વાત કરી, જો આપણે મળવું હોય હવે મેરેજ સિવાય બીજો કોઈ ઉકેલ નથી.
1961માં દાદા દાદીએ ભાગીને લગ્ન કર્યા હતા. ત્યાર
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.